તો ભાઈઓ, કેમ છો? Good morning. તો અમે હવે મહીસાગર નદીના પુલ પર આવી ગયા છે. તો જો તમને હું મહીસાગર નદી બતાવું. આ નદી મહીસાગર. હજુ ક્યાં બોલતી?
હા, મહીસાગર પહોંચી ગયા.
હા હા, બધા નાઈ છે જો પેલા બધા. આપણા કનકભાઈ ને ધ્રુવભાઈ ક્યાં બોલતી? મહીસાગર પહોંચી ગયા. કઈ પહોંચી ગયા આપણે?
મહીસાગર.
હા,
મહીસાગર, મહીસાગર.
મહીસાગર આવી ગયા છે અમે. મહીસાગર, હે મહીસાગર, દર્શન કરો મહીસાગરમાં. હવે અમારે આગળ પહોંચવાનું છે, પછી તમને હું થોડોક બતાવીશ, કેમ કે આ તો બહુ ચાલવાનું છે એટલે યાર બ્લોગ વધારે લાંબો શૂટ નહીં થતો. તો સારું ભાઈ, ચલો પછી મળીએ આપણે થોડીક વારમાં. તો ભાઈઓ, હવે અમે જમી બમીને પાછા ચાલતા જઈએ છે. હવે તાપે યાર બહુ પડે છે, હવે થાકી થાકી ગયા છે. હવે હવે કંઈક આગળ વિષયમાં આવે તો થોડીક વાર આરામ કરી લઈએ. ये हमारा भाई सलीम भाई है हमारा, ये સલીમ, રફીક ભાઈ,
મોહમ્મદ.
મોહમ્મદ ને બધા પાછળ છે. આવે એટલે તમને બતાવું. રથ પછી બતાવું તમને, મોડા આવે.
રૂકસાના પાછળ.
હા,
જય માતાજી.
સેવાકભાઈ આપણા, એમનું નામ સાચું શું છે યાર? હા, વીમીએસ. જો આ બધા જાય છે, બે જણા, ત્રણ જણ અમે જઈએ છીએ આગળ, બીજા બધા પાછળ છે. હવે રથ પણ પાછળ છે
અને પાછળથી બીજા
થાકી ગયા છે યાર, ખુલ્લા ખુલ્લા પડી ગયા છે પગ બધાને. તો આજે આપણે ક્યાં રોકાવાનું? કઈ? મોડાસા. મોડાસા, બરાબર. હજી તો બહુ આગું છે,
બધું પાડી ગયા.
લાગતું નહીં મોડાસા પહોંચીએ એમ આપણે આજે.
પંદર આ વખતે જતી રહે બરાબર, પંદર વીસ જતી રહે ને તો ના પહોંચાય.
હા હા, બીજા બધા પાછળ છે. હવે આવે તો તમને બતાવો બીજા ભાઈઓ આપણા. વીસ પચીસ જણ છીએ અમે. એ જમી બમીને બધા આવે જ છે.
કોટવાલ પણ આવે છે. કોટવાલ, કોટવાલ યાર નામ ના.
પ્રસાદ લેવા માટે આવે છે મિત્રો.
જંબે કાકા, કયું ગામ આવ્યું આ? બાબલિયા, બરાબર. તો ભાઈઓ, જો આપણો આ રથ, આ રથ છે આપણો, બધા જાય છે. તો મેં વિડીયો હવે એન્ડ કરું છું, કાલે મળશો હવે વહેલા. તો ભાઈ, લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના ને.